તબિયત બબિયત કાંઈ નથી. મૂળ એને manavadar ની બેઠક લડવાની ઢઢીઓ કે જીજીવિષા એ હતી. manavadar માં એ પ્રેક્ટિસ કરતા હતા લડવાની, ભૂતકાળમાં લડી લીધા હતા, હારી ગયા, પણ એના મગજમાં હતું કે હવે અત્યારે ગોપાલ ગોપાલ થઈ રહ્યું છે તો કદાચ વેતરણી તરી જાય તોય ના નહીં, ને કદાચ એવું બન્યું આવું નવું રે સત્ય સુધી તો કહું છું તો સંભવ છે, આવું નવું રે તો સંભવ છે, કંઈક સંભાવના વધુ છે, અન્યથા સત્યાનાશ.
તો
પણ એને એમ હતું કે હું આ લડી લઉં, પણ એમાં પાછું સ્પીડ બ્રેકર આવ્યું, યુ ટર્ન આવ્યો. યુ ટર્ન શું આવ્યો કે પહેલામાં પહેલી વાત તો ઈ જેના ખીલે કૂદવા માંગતા હતા ઈ હીરાભાઈ જોટવાને ચૈતર વસાવાએ કીધું કે આ મનરેગા કૌભાંડમાં હીરાભાઈ જોટવા પણ સામેલ છે.
જવાબ.
ચૈતર વસાવા aam admi partyના ધારાસભ્ય, બાપુ aam admi partyના, હીરાભાઈ કોંગ્રેસના.
યસ.
પણ બાપુને કોંગ્રેસના ટેકાની જરૂર હતી manavadar ની સીટ લડવા હાટું, એટલે એને વાંકું પડ્યું. તમે જુઓ હવે આ બાપુને તમે કેમ સંત સાધુ ચરિત કેમ કહેવા? તમારા શત્રુ પક્ષ કે કમસે કમ વિપક્ષ, તમારો તો વિપક્ષ ને હરીફ તો ખરો ને, વિરોધી, તમે જાહેરમાં એનો વિરોધ કરો, અંદરખાને એનો ને એનો ટેકો માગો, આ તો કેવું પડે?
તમારા વિરોધી. યસ
આ તો ગજબ ન કહે. તુમી સે દિલ કા રાજ ચુરાએ, તુમી સે રાજ બતાએ, હમે ક્યાં હો ગયા હે? તમારે યારે ડખો ને તમારી યારે પ્રેમ, ઈ કેવું કહેવાય? બહાર તમે કોંગ્રેસને ગાળો ભાંડો છો, અંદરખાને કોંગ્રેસ વાળાને કહો છો કે અમને મદદ કરો મદદ કરો, આ તો ગજબ ન કહેવાય. બેવડા ધોરણ નહીં, સાધુ ચરિત વ્યક્તિને આવું હાલે? દોધારું વ્યક્તિત્વ હોય કોઈ દી? બીજા આલિયા માલ્યા કે બીજા કોઈ પણ રાજકારણીઓ, રીઢા રાજકારણીઓ આવું કરે તો બધા સમજે ભાઈ તો રાજકારણી છે કરે. તમે તો આમ તમારો જે પહેરવેશથી માંડીને આઉટ, તમારું જે લેઆઉટ જુઓ તો તમે લેઆઉટમાં તમે સાધુ ચરિત લાગો છો.
યસ,
તો તમારે તો એમ કેવું જોઈએ ને કે હીરાભાઈને કેવું જોઈએ અમુક કે ભાઈ ચૈતરભાઈએ કૌભાંડ કર્યું, હવે કામ કરો તમે મને મદદ કરતા નહીં, તમારા જેવાની મદદ મારે શું કરવી? કૌભાંડ કરીને અમારે નથી આગળ આવવું, અમારે તો પરિશુદ્ધ રાજનીતિ આપવી છે, શ્રેષ્ઠ રાજનીતિ આપવી છે, જનતાને સુરાજ્ય અમારે આપવું છે. રામ રાજ્ય ન અપાય તો કાંઈ નહીં, કમસે કમ સુરાજ્ય તો આપીએ.
આપો.
એને બદલે તમને એ કહ્યું કે હીરાભાઈનું નામ તમે જાહેર કરશો તો મારા વોટની જે વાત છે હીરાભાઈની મદદની એ નહીં નડે, એટલે એને ચૈતર વસાવાનો આંતરિક વિરોધ કર્યો.
વિડીયો પણ બનાવીને એને કહ્યું હતું ને.
બોલો,
યસ.
હવે ઈ પ્રકરણ તો હાલતું જ તું, એટલે આમ આદમી પાર્ટીને ખબર પડી કે બાપુ બગડ્યા અને હજી વધુ બગડશે. એટલે એણે એક બીજા રાજુભાઈ નામનો વ્યક્તિ, હું ખાલી સરનેમ ભૂલી ગયો છું, એને કીધું ભાઈ તું તૈયારી મંડ કરવા manavadar ધારાસભા લડવાની. એટલે ઓલા એની રીતે તૈયારી શરૂ કરી, બુદ્ધિપૂર્વક અડધે ભરધે પહોંચ્યા છે એના લેવલ પ્રમાણે. હવે પહોંચ્યા એમાં પાછું ત્રીજું ટ્વિસ્ટ આવ્યું, jawahar chavda પધાર્યા. એટલે હજી આવ્યા નથી પણ ઓન વે છે, રાઈટ, પાઇપલાઇનમાં.
યસ,
હવે એ આવું આવું થઈ રહ્યા છે. jawahar chavda આવે તો manavadar માં પછી તો હાથીના પગલા બધા પગલા આવી ગયા.
સ્વાભાવિક છે કઈ.
તમારે કાંઈ ન હોય તમે બુમરાહને ઉતારો, ભાઈ ગમે એમ કરીને થાય એટલું લડી લેજે, રન કરજે. પણ તેંડુલકર હોય તો બુમરાહને ક્યાં ઉતારવાનો સવાલ છે? બુમરાહને કેમ બેસી જા ભાઈ સાહેબ, તેંડુલકર આવી ગયો એટલે વાત પૂરી. jawahar chavda આવે તો પછી રાજુભાઈ કે જગદીશભાઈ કે છગનભાઈને તો કહેવાય ને ભાઈ તમે હટો ભાઈ, આ ભાઈ આવી ગયા તો સારું છે ને. તો એ સમયે હવે જ્યારે સંવનન, રાજકીય સંવનન ચાલી રહ્યું છે jawahar ચાવડાનું aam admi party સાથે, તો કરસનદાસજી બાપુએ કેવું જોઈએ કે ભાઈ એક કામ કરો, હું તો પાર્ટી મજબૂત બને એના માટેનો કાર્યક્રમનો એક છું ને, jawahar chavda આવતા હોય તો એથી રૂડું હું, કારણ કે એ તો જીતે જ એમ છે, બીજી 4-5 બેઠકમાં અસર કરે એમ.
અસર કરે.
તો મારે કાંઈ manavadar લડવાનું થતું નથી, આપણે બધા સંગઠનના વડા છે, સંગઠનના વડા રહીએ અને આપણે બીજે ક્યાંક ગોઠવશું, પણ આ ભાઈ આવી ગયા તો કામ થઈ ગયું. એવું કહેવાને બદલે એ કે jawahar chavda તો ન આવવા જોઈએ, એટલે એને ડખો થયો અને પછી બુદ્ધિપૂર્વક બાનું કાઢ્યું તબિયતનું. તો આ ખોટું તો છે કે નહીં?
સ્વાભાવિકપણે.
હવે આપણે સાંભળીને તમે એમ કહો પત્રકારો અમને આમ કે, એટલે ભાઈ પત્રકારો આમાં કઈ ખોટું હોય તો કયો.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.